સુરતનાં સૈયદપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે પશુ રાખતા યુવકની બાતમી પોલીસને મળતા પોલીસે દરોડા પાડ્યા હતા અને દસથી વધુ પાડા મળી આવ્યા હતા. પોલીસ તપાસ કરતા યુવક દ્વારા પશુઓ રાખી શકાય તેના માટે મોટી વ્યવસ્થા કરી હતી, જેના પરથી શંકા થઈ રહી છે કે આ યુવક પશુઓને કતલખાને મોકલતો હશે. જોકે પોલીસે અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે. સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતી ઇબ્રાહિમ મસ્જિદ પાસે કામિલ નામનો યુવક પશુ રાખતો હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. કામિલ આ પશુઓને બાંધી રાખતો હોવાનું જાણવા મળતા આજે રેડ પાડવામાં આવી હતી. આ રેડ દરમિયાન પાડા રાત્રિ દરમિયાન કતલખાને મોકલવામાં આવતો હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી સૈયદપુરામાં તપાસ હાથ ધરી હતી. પોલીસે દસથી વધુ પાડા સહિત અન્ય પશુઓને મુક્ત કરાવી પાંજરાપોળ મોકલ્યા હતા. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે બાતમીના આધારે લાલગેટ પોલીસ મથકના સ્ટાફ સાથે રેડ કરવામાં આવી હતી, ત્યારે પશુ બાંધેલી હાલતમાં મળી આવ્યા હતા. કામિલ નામના વ્યક્તિની અટકાયત કરી એનિમલ એક્ટ મુજબનો ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. યુવકના કહેવા પ્રમાણે પાડા પાળવામાં આવ્યા છે, પરંતુ તેમની પાસે કોઈપણ પ્રકારનું રજીસ્ટ્રેશન સુરત મહાનગરપાલિકાનું ન હતું અને તેમજ તેમની પાસે જે પશુ હતા તેમના પર ટેગ પણ લગાવવામાં આવ્યા નથી, જેના પરથી સ્પષ્ટ થાય છે કે ગેરકાયદેસર રીતે તે પશુ રાખતો હતો. હવે આ પશુ ક્યાંથી લાવતો હતો અને ક્યાં મોકલવાનો હતો તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે.
હા, પોલીસને એક અ, બાતમી મળેલ હતી કે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ અ, એક કામિલ કરીને વ્યક્તિ છે, એ બહારથી અ, પશુઓ લાવે છે અને એની કતલખાને એનું વેચાણ કરે છે. તો આ બાતમીના આધારે આજે અ, ઝોન થ્રીની ટીમ અને લાલગેટ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અ, એની અહીંયા રેડ કરવામાં આવતા અ, આપ જોઈ શકો છો એ પ્રમાણે ઘણા બધા પશુઓને એણે બાંધેલા છે. તો અત્યારે હાલમાં એનિમલ ક્રુઆલિટી એક્ટ પ્રમાણે ગુનો દાખલ કર- કરી રહ્યા છે અને એનું ફર્ધર ઇન્ટ્રોગેશન કરવામાં આવશે કે આ પશુ એ લાવતો તો ક્યાંથી અને કયા કતલખાને આ વેચતો, તો એની ટોટલ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. પોલીસે આજે આ જીવદયા માટેનું એક સરસ કામ કામગીરી પોલીસ દ્વારા થઈ રહી છે, જેમાં તમામ પશુઓને અહીંયાથી મુક્ત કરવામાં આવશે અને પાંજરાપોળમાં મોકલવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.